porbandar શહેરમાં આવેલા 20થી વધુ જર્જરિત મકાનો અને બિલ્ડિંગોને લઈને porbandar પાલિકાએ અગાઉ નોટિસ આપી હતી, જેમાંથી કેટલાક આસામીઓએ જાતે જ પોતાના જર્જરિત મકાન ઉતારવા શરૂ કરી દીધું છે. તો આ અંગે પાલિકાએ પણ આવા બિલ્ડિંગને ઉતારી પાડવાની કામગીરી હાથ ધરી છે. સોમવારે પોરબંદરના જર્જરિત હીરાપરના કોમ્પ્લેક્સને સીલ મારવાની કામગીરી કરાઈ હતી, જેમાં આ કોમ્પ્લેક્સને નીચેની આવેલ 24 જેટલી દુકાનો સીલ કરાઈ હતી. આ અંગે ખારવાવાડ વિસ્તારમાં અને અન્ય વિસ્તારમાં આવેલ મકાનોને તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. મંગળવારે porbandar શહેર વિસ્તારમાં ચોમાસાને લઈને જર્જરિત મકાનો અને બિલ્ડિંગોને સીલ કરવા તથા તોડી પાડવાની કામગીરી માટે porbandar વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું હતું, જેમાં ખુદ જિલ્લા કલેક્ટર કેડી લાખાણી મેદાને આવ્યા હતા. તો બીજી તરફ પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પણ આવેલ જર્જરિત મકાનો તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં પાલિકા દ્વારા આ મકાન ઉતારી લેવા કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે તકેદારીના ભાગરૂપે જર્જરિત મકાનની આસપાસ કોઈ નીકળે નહીં તેની કાળજી રાખી આ કામગીરી કરાઈ રહી છે.
ખાસ કરીને જે હીરાપરના કોમ્પ્લેક્સ છે એને નગરપાલિકા દ્વારા જે નીચેની દુકાનો હતી એ તમામ દુકાનો સીલ કરવામાં આવેલ હતી અને જે ઉપરના રહેણાંક વિસ્તારમાં જે લોકો રહે છે એના લાઇટ કનેક્શન કાપવા માટે પીજીવીસીએલને પત્ર પણ લખવામાં આવેલ છે. લોકોની માંગણીને ધ્યાનમાં લઈ એને એક બે દિવસનો સામાન કાઢવા માટે નગરપાલિકા દ્વારા સમય અપાયેલ છે. આ ઉપરાંત જે દાસાણી બિલ્ડિંગ હતી ત્યાં પણ નીચેની બંને દુકાનો સીલ કરવામાં આવેલ છે. એના માલિકો દ્વારા આ બિલ્ડિંગ ઉતારી લેવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. જો એના માલિકો દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો એના ખર્ચે અને જોખમે નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગ ઉતારી લેવા માટે કાર્યવાહી કરવામાં આવશે. અંદાજે લગભગ 20થી 25 બિલ્ડિંગો એવી છે જેને નોટિસ આપવામાં આવેલ છે. હાલ એક ખારવા વિસ્તારમાં એક નમી મિલકત નમી ગયેલી છે, એને ઉતારવાની કાર્યવાહી ચાલુમાં છે.